રામ રામ, જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. હાલો, આજે હે ને સઠીમાં જવું છે. મારા મામાના છોકરાને, એટલે મારા મામાના છોડી હે ને, એ છોકરાને સઠી હવે કરે, હવા મહિનો થયો ને એટલે એટલે બધાને વારુનું ને બારુનું બધું અહીંયા હે. એમ જાવી, રાજુ ત્યાં વહી ગયો હે. હું, નિકિતા ને રાજુની માસીને બધા આખું ઘર જવાનું છે. તો હાલો, વિડીયો બને રહેજો, આપણે બનશે એટલે ઉતારશું. પેડા ખાવા હાલો બધા સઠીના. નહીં ને
હમ. હાલો ત્યારે તો આપણે માથું બાથું કઈ ઓળાવ્યું નથી, આ થાકી રહ્યો.
લે વાવા વહી ગયા હતા ને, એટલે વાવાનું વાવાનું જો કે હવે સિઝન ઉગડે એટલે અમારો ઓટો હે એટલે ચાલુ જ રહે વાવાનું.
હા
એકાદું વેરાવરી ચારક જાય ને ચારક ન જાય, નકર હવે તો કોઈ તલ વાવા હોય, બાજરી, કોઈ જાર, ગમે એ વાવવું હોય ચાલુ જ હોય.
હા, એમ થાય. તો હાલો આજ જવાનું છઠ્ઠીમાં. હાલો ત્યારે હાલતા સુધી બધા વિડીયો મને રહી ગયો.
ઘીરે ગયા, તૈયાર થઈ ગયા. જો સઠીને જવા મનસાન બંસાન બધા. ઋતિકને અમારે હાલ લઈ જતા હતા, પણ પછી એને ભજી જ્યાં બતી દેવા તાર જાવું ને સઠીને. જો હે ને તૈયાર થઈ ગયો, સુંદડી બુંદડી ઓઢીને પેડા ખાવા માર ઋતિક. તો તમે બધા પેડા ખાવા હાલો. રામ રામ બધાને કે. જો અમાર ઋતિક રામ રામ કે, પેડા ખાવા હાલો કે, પેડા ખાવા હાલો કે. જો અમાર ઋતિક વાવ બને, અમાર ઋતિક વાવ હાથ બને હો. હાલો, બાપા એક ના આવતા અહીંયા વારું કરીને ઘરે બેઠા. અમે હાલ્યા જઈએ.
અરે કરશે મારી બોલો ચાર કરશે
રામ રામ.
ઘડી સુંદરી લઈ લે પડશે બોખો જો.
આમ જો એને કેટલો શોખ, આમ જો વહુ માં ઋતિક વાવ બની ગયો.
મારું ઉતારતી નહીં એમ નથી.
બે જા
તમાર પાસે ના વિડીયો માં જુએ, તને ખબર પેલા.
તે ભલે ને જોવે.
આ બધું વગડા જગ તને બોલા મન બગડા નહીં તને.
જાગુ હામું થઈ. જો અમાર પાણાની સઠી છે. આ પાણી પાણી પાણો એની મમ્મી ના હાથમાં.
આ હું હે અડે કિતા.
ઘડી ગયા હેઠો બેજા.
હા, નહીં દઉં જા.
હાલ છે એમ થાય ન રાખવાના.
દઈ દે મેં કેમ અહીંયા હેઠો શેટીમાં મેક દી.
ચાર્જિંગ જ નહીં.
ફઈ
વિડીયો ચાલુ. હા રાજુ, એમ કર, મને ફોટો સારો આવે.
ઢીંગલો હે ઢીંગલો.
જો હરખો રાખીને આમ સીધો. રાજુ, તું ઉતાર આવી. હાલે, કેવો ઢીંગોડો અસલ લાગે લે.
હાલતા હાલતા હાથ ફેરવતી જાવ, સરસ હાચે છે બે જીવન નો.
હા, હાલો જો ઢબુડો હુઈ ગયો.
તારા મૂકવા હોઈ ગયો.
ઢબુડી નહીં, મમ્મી જાઓ જો હેતલ પાસે રેજો,
આ સોડી હે સોડી.
ભગવતી પાસે. સઠી પૂરી થઈ રહી, બધા ખાઈને બેઠા, બંસાની જાય ઘીરે.
પૂરી થઈ જી લાગે.
રમાડે હો મને નિકિતા.
હમ કેવી આખી થોડી જો.
ટાઈટ ને આવતી.
હા હા, મમ્મી ઉઘાડો બચા કરવા રહ્યો. મેં ઓઢાડ ઓઢાડ.
વિવાહમાં આવવાનું.
ના ઈ ભાઈ
ભાઈ આવે ને બોલ.
માવો મનો આ માર પાઈ અગિયાર સાડા અગિયાર જેવું નહીં પણ બાર વાગી ગયા. એમાં એવું હતું, એમને બધાને જમણવાર હતો, હાર નાર ગોઠવ્યો હતો ને, શાક, પૂરી, બટેકાનું બાફેલા અને ભજીયા અને પેડા એટલું હતું. એટલે એમ જ્યાં ત્યારે બનાવવાની શરૂઆત જ થઈ હતી, એટલે ભાઈ વાર લાગે. બે ત્રણ પંઠા બૈરાના ને એવા પડ્યા, ઘણું માણા હતું. આપણે સઠ્ઠી જ્યારે શરૂઆત કરીને ત્યારે થોડોક વિડીયો આપણે બનાવ્યો હતો, બહુ ઝાઝો નથી બનાવ્યો. અને જમવાનું ને એવું થયું ને ત્યારે આપણે પછી વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો. પછી માણા એટલા હતા ને જણમાં પછી લાજવાળા એટલા હોય એટલે પછી બનાવવા જવાય નહીં. એટલે બહાર મજા આવી હો સઠ્ઠીમાં. અને હવે હવે હું પથારીઓ મીંડ્યા કરવા જો બધા રાજુ, નિકિતા. હવે જવાનું હોય જીરું લેવા રાજુ ને, એટલે હઠ હઠ હુઈ જજો.
કયા લેવા જવાનું?
હાલો તાર આપણે આપણી પથારીમાં જ બેસી જાય કા. રાજુ રાજુ બાબુ લગભગ ઝાઝા ભજીયા ખાઈ જાય છે,
ટાઈટ કેવી આ ખબર?
ના, મેં ખાધા હતા એમાં એવું હતું, હું બનાવતો ને એટલે ભાઈ જ નહીં
બોલતા ના.
એ બાબા, મને ભૂખ કેવી લાગી ખબર છે?
જોતો. ખાલી ખાલી બે ભજીયા ખાધા,
માણામાં એ કઈ બનાવતા હતા ને,
બે પેડા ખાધા ને શાક ને પૂરી, બસ છાશ.
બે પેડા ખાધા. હા
તમે અહીંયા બનાવતા હતા ને ત્યારે આવતા તમને ભૂખ બહુ લાગી.
હા ના, એમને આ તઈ તમે પેલા વિડીયો નથી બનાવતા, પણ એમને મોટા છોકરાને વહુ ને તઈ એમને છોકરો નાનો હતો છઠ્ઠી કરીને ત્યારે એમને જમણવાર જ ગોઠવ્યા હતા ને હલકોર હોતા. હજી ત્યાં માણા એમને ઘણું મહેમાન ને બેમાન ને બધું તેડાયું હતું. બે ગામનું માણા ઓછું હતું કે ભાઈ કેમ કે અમારા ગામમાં બે મહિના થઈ ગયા ને એટલે કે પછી બધા બધા નથી કીધું જ્યાં જ્યાં બહુ સંબંધી હતો ને એટલાને કીધું હતું, તોય પણ બે પંઠા બૈરા પડ્યા હતા, બે બૈરાના બે જણના. તો હાલો ત્યારે હવે સુઈ જાય ગા.
માણા હમાતા નતા, અમે પછી જાગુ કાકી ઘરમાં વહી ગયા ખાવા.
હા જાગુને બિચારીને રાજુ એને માથે બોલી ડોલનો એઠવાડો ભરીને ઠપકાર્યો રાજુ.
સા સા અડાડી દીધી.
ફરી મળશું બીજા વિડીયો.
હા, ફરી મળશું બીજા વિડીયામાં બધાને કાલે નવા લોકમાં. લે ગુડ નાઇટ તો કે રાજુ.
Good night. બધા હુઈ જાવ, ગુડ નાઇટ.
<laughs>